અમદાવાદની વાડીલાલ સારાભાઈ જનરલ હોસ્પિટલનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. વ્યવસ્થાપક મંડળે મેયર સમક્ષ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ મૂક્યું છે. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બસો સાત પોઈન્ટ દસ કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ બસો ત્રણ બેડ માટે બજેટ ફાળવવામાં બજેટ માટેની રજૂઆત કરાઈ છે. હેરિટેજ બિલ્ડિંગ માટે પંદર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આગામી વર્ષે હોસ્પિટલના સાતસો એંસી સ્ટાફને પગાર ચૂકવવામાં આવશે. બે હજાર છવ્વીસમાં કુલ આઠસો સિત્તેર કર્મચારીઓમાંથી નેવુંની બદલી થશે. હાલ તો અગિયારસો પેન્શનરોને ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડ પેન્શન ચૂકવાશે. સાથે જ પીએમજે યોજનાના લાભાર્થી દર્દીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. બે હજાર ચોવીસમાં ચારસો ઇઠ્યોતેર દર્દીઓએ લાભ લીધો, ચાલુ વર્ષે બસો ને ચૌદ જ રહ્યા છે. જીએસકે હેઠળ ડિલિવરીની સંખ્યામાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. ગત વર્ષે બસો ચુમ્માલીસ પોઈન્ટ નેવું કરોડના બજેટમાંથી ચાલીસ કરોડ વપરાયા નહોતા.
ગયા વર્ષે બસો ચુમ્માલીસ પોઈન્ટ નેવું કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું હતું, એમાં પંદર કરોડ એડ થયા હતા, એટલે બસો ઓગણપચાસ કરોડનું બજેટ રજૂ કરાયું હતું. એના એના કમ્પેરિઝનમાં આ વખતે બસો સાત કરોડ પોઈન્ટ દસ લાખનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવેલું છે. એટલે આ વખતે સાડત્રીસ પોઈન્ટ એટી કરોડનું બજેટ થોડું ઓછું ઘટાડવામાં આવેલું છે. આઠસો સિત્તેર કર્મચારીઓ હતા, એમાંથી નેવું કર્મચારીઓની અંદાજે ટ્રાન્સફર થયેલી છે. એમાં અત્યારના આ વર્ષે જોઈએ તો એકસો વીસ ડૉક્ટરો છે આપણી જોડે, એકસો સાહીઠ જેટલા નર્સિંગ સ્ટાફ છે, વીસ જેટલા ક્લાસ થ્રીના કર્મચારીઓ છે અને ચારસો ચાળીસ જેટલા ક્લાસ ફોરના કર્મચારીઓ છે. એમ કરીને સાતસો એંશી કર્મચારીઓ છે, જેનું પગારનો અંદાજે ખર્ચો ચાર પોઈન્ટ બે કરોડ જેટલો આવે છે.